Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ દાણેદાર અને સોફ્ટ મોહનથાળ ઘરે બનાવવાની રીત. તે માટેની હું તમને સિક્રેટ ટિપ્સ પણ આગળ બતાવીશ. જો તમે આ રીતે મોહનથાળ બનાવશો એટલે આપણે જેવો માર્કેટમાંથી લાવીએ છીએ સેમ તેવો જ મોહનથાળ એકદમ ઇઝી રીતે ઘરે બની અને તૈયાર થઈ જાય છે. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. મોહનથાળ બનાવવા માટે ઘરમાં રહેલું કોઈ પણ એક બાઉલથી માપ સેટ કરી લો. તો મેં અહીંયા એક બાઉલ જેટલો ચણાનો લોટ લીધેલો છે, જેમાં આપણે 2 મોટા ચમચા જેટલું ઘી એડ કરીશું અને તેની સાથે જ 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું. હવે ઘી અને દૂધને લોટમાં સરસ રીતે મિક્સ કરી અને આપણે તેને 30 મિનિટ માટે રેસ્ટ આપીશું. આ પ્રોસેસને ધાબો દેવો એવું કહેવાય છે. તો 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બધા જ લોટને હાથ વડે મસળી લઈએ અને ત્યારબાદ આ રીતે તેને મોટા કાણાવાળા જે ચાળણો હોય તેનાથી ચાળી લઈશું. તો આ રીતે હવે બધો જ લોટ ચડાઈ અને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મોહનથાળ બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા એક બાઉલ જેટલું ઘી લીધેલું છે. આપણે જેટલો પણ ચણાનો લોટ લીધો હોય સેમ એટલું જ આપણે ઘી લેવાનું છે. ઘીને સરસ રીતે ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં તૈયાર કરેલો લોટ એડ કરીએ અને તેને સરસ રીતે ચલાવતા જઈ અને મિક્સ કરવાનું છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને ચલાવતા જઈ અને શેકવાનું છે. લોટ એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને શેકાવવાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી આ પ્રોસેસ કરવાની છે. અને વચ્ચે આ રીતે જરૂર લાગે તો તમે 1થી 2 ચમચી જેટલું ઘી ફરી એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, હવે લોટનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે આપણે મોહનથાળ માટેની ચાસણી તૈયાર કરીએ. તેના માટે એક બાઉલ જેટલી ખાંડ લઈશું અને સેમ એટલું જ આપણે તેમાં પાણી એડ કરીશું અને ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર હવે એક તારની આપણે ચાસણી કરવાની છે. જ્યારે પણ મોહનથાળ શિયાળામાં બનાવતા હોઈએ ત્યારે આ રીતે એક તારની ચાસણી કરવાની છે, એટલે મોહનથાળ એકદમ સરસ એવો પરફેક્ટ બનશે. તો હવે તમે જોઈ શકો છો, ચાસણી સરસ રીતે બની ગઈ છે અને અહીંયા આપણો લોટ પણ સરસ રીતે તૈયાર છે. તો તેમાં ચાસણી એડ કરી આ સમયે આપણે તેમાં 1 ચમચી જેટલું દૂધ એડ કરીશું. આ સમયે જો તમે 1 ચમચી જેટલું દૂધ એડ કરશો એટલે એકદમ સરસ એવો સોફ્ટ બનશે.
તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને અહીંયા મેં પ્લેટમાં પણ ઘી લગાવી અને તૈયાર રાખી છે. તો હવે આપણે જે મોહનથાળ બનાવ્યો છે તેને પ્લેટમાં એડ કરીએ. તો હવે આપણે તેને સેટ થવા માટે મૂકીશું. તમે 3થી 4 કલાક અથવા તો ઓવરનાઇટ પણ મૂકી શકો છો. તો હવે તમે જોઈ શકો છો મોહનથાળ સેટ થઈ ગયો છે. તો ચપ્પુની મદદથી તેમાં આકા પાડીશું. એકદમ સરસ એવો સોફ્ટ અને દાણેદાર મોહનથાળ બની અને તૈયાર થઈ ગયો છે. ને આ રીતે મોહનથાળ બનાવવો ખૂબ જ ઇઝી. જો તમે ક્યારેય આ રીત ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.